ઈન્ડોનેશિયા પશ્ચિમ સુમાત્રા પ્રાંતમાં બસનો ભયાનક અકસ્માત થયો છે, જેમાં બાર મુસાફરોના મોત અને ત્રેવીસ લોકોને ઈજા થઈ હતી. મળતી માહિતી અનુસાર મૃતકોમાં સૌથી વધુ મહિલાઓ અને બાળકો સામેલ છે. તેમજ બસ અકસ્માતમાં ત્રેવીસ મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ તમામ પીડિતોને શહેરની વિવિધ હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યા છે. આ મામલે ડોક્ટરોના જણાવ્યા અનુસાર કેટલાક મુસાફરોની સ્થિતિ ગંભીર છે, જેના કારણે મૃત્યુઆંક વધવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પ્રાથમિક અહેવાલો અનુસાર મુસાફરોથી ખીચોખીચ ભરેલી બસ પૂરપાટ ઝડપે દોડી રહી હતી. આ દરમિયાન બસની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હોવાનું કહેવાય છે. એક વળાંકમાં બસની બ્રેક ન વાગતા અનિયંત્રિત થઈને પલટી ગઈ હોવાની માહિતી સામે આવી છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને અકસ્માત કયા કારણોસર થયો તેની તપાસ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.